શિક્ષકોની ઘટ નિવારવા માટે શાળા સંગાથી યોજના હેઠળ સરકાર શિક્ષકોની ભરતી કરશે. પ્રાથમિક અને માધ્યમિક શાળાઓની અંદર શાળા સંગાથી શિક્ષકોની ભરતી કરવામાં આવશે. અગિયાર મહિનાના કરાર આધારિત ભરતી કરવાનો સરકારે નિર્ણય કર્યો છે. જિલ્લાઓમાંથી શિક્ષકોની આવેલી માંગને આધારે ભરતી હાથ ધરવામાં આવશે, જેમાં પ્રાથમિક શાળામાં શાળા સંગાથીને માસિક રૂપિયા એકવીસ હજાર માનદ વેતન આપવામાં આવશે, જ્યારે કે માધ્યમિક શાળાની અંદર શાળા સંગાથીને માસિક રૂપિયા ચોવીસ હજાર માનદ વેતન તરીકે ચૂકવવામાં આવશે. ગ્રેજ્યુએશન, બીએડ અને પીટીસી કરેલા ઉમેદવાર આ માટે લાયક ગણાશે. તો જે રીતે શિક્ષકોની ઘટ છે તેને નિવારવા માટે શાળા સંગાથીની ભરતી કરવામાં આવશે. સરકારે આ નિર્ણય કર્યો છે. પ્રાથમિક અને માધ્યમિક એમ બંને શાળાઓની અંદર શાળા સંગાથી શિક્ષકની ભરતી કરવામાં આવશે. આ ભરતી અગિયાર મહિનાના કરાર આધારિત કરવામાં આવશે. જિલ્લામાંથી શિક્ષકોની જે માંગ વધી રહી છે તે માંગને લઈ અને આ રીતે ભરતી કરવામાં આવશે. પ્રાથમિક શાળામાં શાળા સંગાથીને એકવીસ હજાર રૂપિયા માનદ વેતન આપવામાં આવશે, તો માધ્યમિક શાળાઓની અંદર શાળા સંગાથીને માસિક ચોવીસ હજાર માનદ વેતન આપવામાં આવશે. લાયકાતની જો વાત કરીએ તો ગ્રેજ્યુએશન, બીએડ અને પીટીસી કરેલા ઉમેદવારો આ માટે લાયક ગણાશે. તો શિક્ષકોની ઘટને નિવારવા માટે રાજ્ય સરકાર દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે. શાળા સંગાથીની ભરતી કરવામાં આવશે. વધુ જાણકારી મેળવીએ, અમારા સંવાદદાતા હિરેન રાજગુરુ આપણી સાથે જોડાયા છે. જી હિરેન, શાળા સંગાથીની ભરતી કરવામાં આવશે તેવો નિર્ણય કરાયો છે?
જો નિર્ણયની અંદર માત્ર નામ બદલવામાં આવ્યું હોય એ પ્રકારે લાગી રહ્યું છે, કારણ કે પહેલા જ્ઞાન સહાયકના નામથી શિક્ષકોની કરાર આધારિત ભરતી કરવામાં આવી અને હવે એ જ રીતે કરાર આધારિત ભરતી કરશે સરકાર. માત્ર નામ બદલ્યું છે, હવે શાળા સંગાથી નામ આપવામાં આવ્યું છે. અગિયાર મહિનાના કરાર આધારિત આ ભરતી કરવામાં આવશે. એક તરફ જે લોકો ટેટ ટાટ પાસ ઉમેદવારો છે તેઓ સતત કાયમી શિક્ષકની ભરતી કરવાની માગણી કરી રહ્યા છે, પરંતુ સરકારે જે કમિટી બેસાડી હતી એ કમિટીએ આ ભલામણ આપી છે કે જ્યાં અત્યારે શિક્ષકોની ઘટ છે, જે જિલ્લામાંથી જે પ્રમાણેની માંગ આવી છે કે આ જિલ્લામાં એટલી શાળામાં આટલા શિક્ષકોની ઘટ છે, તો એ કરાર આધારિત લેવા અને તે શાળા સંગાથી તરીકે નામ આપવું. ગ્રેજ્યુએશન, બીએડ અને પીટીસી જેમણે કરેલું હશે એ આ શાળા સંગાથી બનવા માટે લાયક ગણાશે. તેમને પગાર જે આપવાનો થશે સરકારે એકવીસ હજાર અને ચોવીસ હજાર, બે ધોરણો નક્કી કર્યા છે. પ્રાથમિક માટે એકવીસ અને માધ્યમિક માટે ચોવીસ હજાર એ પગાર માનદ વેતન તરીકે આપવામાં આવશે. જે રીતે આંગણવાડીની અંદર આંગણવાડી બહેનો, કાર્યકરો એને જે પગાર ચૂકવવામાં આવે છે, જે માનદ વેતન કહેવાય છે, એ જ પ્રમાણે આ શિક્ષકોને માનદ વેતન તરીકે આપવામાં આવશે. સાથે શરત એવી પણ છે કે શાળા સમય બાદ જે કંઈ પણ જવાબદારી તેમને સોંપવામાં આવશે એ તેમણે જવાબદારી નિભાવવી પડશે. એટલે કે શિક્ષકોને શૈક્ષણિક કાર્ય સિવાય જે કામગીરી તેમની પાસેથી લેવામાં આવે છે એ જ પ્રકારની કામગીરી આ શાળા સંગાથી પાસેથી પણ લેવામાં આવી શકે છે.
જી જી આભાર હિરેન, તમામ જાણકારી આપવા માટે.